કોડીનારમાં મહેશ મકવાણા નહીં, એક જ માણસ લૂંટ કરે છે, એક જ. મંચ ઉપરના સૌ જ સન્માનીય સાથીઓ, એકસો આઠ નહીં પણ એકસો ને વીસની ગતિએ બેટિંગ કરનાર મારા સાથી ધારાસભ્ય, જો ને કેવા આમિર ખાન જેવો લાગે છે, એવા ભાઈ શ્રી વિમલ ચુડાસમા, ગીર સોમનાથ કોંગ્રેસના પ્રમુખ શ્રી ભાઈ શ્રી બારડભાઈ, જેમણે આખા સૌરાષ્ટ્રમાં રંગ રાખ્યો એવા હીરાભાઈ જોટવા, કિસાન કોંગ્રેસના મારા લડાકુ સાથી પાલભાઈ આંબલિયા, અને જેમના ભાષણ વિશે એક જ વાક્ય કહેવું પડે, કાંઈ નો ઘટે, એવા લાલજીભાઈ દેસાઈ, મંચ પર ઉનાકાંડના પીડિત બાલુભાઈ, ઓડિયન્સમાં બેઠેલા એમના દીકરા વશરામભાઈ, અને આપ સૌ સમગ્ર કોડીનાર અને ગીર સોમનાથના જુદા જુદા વિસ્તારમાંથી આવેલા યુવાન મિત્રો, વડીલો, આગેવાનો, મારી બહેનો, માતાઓ અને સર્વ સમાજના લોકો, પોલીસના મિત્રો, મીડિયાના મિત્રો અને ગુપ્તચર વિભાગના સાથીઓ, તમે પણ આ બધાનું સ્વાગત કરું છું. વોટ્સઅપમાં ગઈકાલથી છ મેસેજ આવીને પડ્યા છે. મેસેજ નંબર એક, આ બધું જ ગીર સોમનાથ કલેક્ટર તંત્ર માટેનું લેસન છે. આ લેસન મને કોઈકે મોકલી આપ્યું છે. મેસેજ નંબર એક, તાલાલા તાલુકાના ઉમરેઠીમાં આવેલ સિંચાઈ વિભાગ ડેમમાંથી રિયોન અને જીએસીએલ કંપનીને પાણી આપવામાં આવે છે. પાણી પેઠે સાતસો ને પચાસ કરોડ રૂપિયાની રકમ કલેક્ટર તંત્રએ એમની પાસેથી ઉઘરાવવાની બાકી છે. તંત્રમાં પાણી નહીં હોવાના કારણે આ ઉઘરાણી કરતા નથી. મેસેજ નંબર બે, હિરણ નદીમાં કલેક્ટર તંત્રની મીઠી રહેમના કારણે એટલું ભયંકર પ્રદૂષણ ફેલાયેલું છે કે ગીર સોમનાથના કેટલાક મિત્રોએ એ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરવી પડી. મેસેજ નંબર ત્રણ, ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ગીર અભયારણ્ય વિસ્તારમાં અનેક ગેરકાયદેસર ફાર્મ અને રિસોર્ટ ચાલુ છે. જિગ્નેશભાઈ, સમયની અનુકૂળતા મળીએ સરકારી તંત્રના, કલેક્ટર તંત્રના પાપ વિશે બસો ને ચાલીસ પાનાની પીડીએફ તમને મોકલી આપીશ. મેસેજ નંબર ચાર, ગીર સોમનાથના તાલુડા નગરપાલિકાની હદમાં આવેલ ઘણા બધા કોમ્પ્લેક્સ એપાર્ટમેન્ટ બિલ્ડિંગ એ પરવાનગી વગરની ઊભી કરેલી રેસિડેન્સી છે અને તમામ જગ્યા ઉપર મોટા મોટા કોમ્પ્લેક્સ એપાર્ટમેન્ટ બિલ્ડિંગ ધમધમી રહ્યા છે. બે વર્ષથી લગાતાર ગીર સોમનાથ જિલ્લાથી ગાંધીનગર સુધી અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆતો કરવા છતાં આ મગરમચ્છોના બાંધકામ તોડવાનું પાણી એ કલેક્ટર તંત્રમાં નથી. ગીર સોમનાથ જિલ્લામાં દરેક ગામમાં ગૌચરની જમીનમાં દબાણ છે. ઘણા ગામોમાંથી ગૌચરમાં થયેલ દબાણો ખાલી કરાવવા માટે અનેક લેખોએ રજૂઆત ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને કરેલ છે, પરંતુ આજ દિન સુધી ખાલી કરવામાં આવતી નથી. અને સૂત્રાપાડા તાલુકાના લોઢવા અને પાદરુકા ગામમાંથી ગૌચરની જમીન ખાલી કરીને જીએચસીએલ કંપનીને પાંચસો વીઘા જમીન આપી દેવામાં આપી છે. કલેક્ટર તંત્રમાં પાણી હોય તો આ પણ ખુલ્લું કરીને બતાવે. અને મેસેજ નંબર છ, ગીર સોમનાથ જિલ્લામાં ચાલતી ઘણી બધી કંપનીઓ લાઇમસ્ટોનની લીજોમાંથી ખનીજ કાઢી રહ્યા છે. ગીર સોમનાથ કલેક્ટર તંત્રમાં તાકાત હોય, એમનામાં પાણી હોય તો આ ઇકો સેન્સિટિવ ઝોન, અભયારણ્ય અને સમગ્ર વિસ્તારમાં ચાલતી આ ગેરકાયદેસર ખાણ ખનીજ બંધ કરીને બતાવે. એટલું જ કહેવા માટે પાલભાઈ, લાલજીભાઈ હું આવ્યા છીએ કે ગીર સોમનાથ અને ગુજરાત એ ગીર સોમનાથની અને ગુજરાતની જનતાનું છે. કલેક્ટર તારા બાપની પેઢી નથી અને તારા જેવી કંઈક ચૌદસોને સીધી કરવા જ અમારો જન્મ થયેલો છે. અને આ પાલ આંબલિયા, લાલજીભાઈ અને જિગ્નેશભાઈ એ ગીર સોમનાથની માટીની સોગંદ ખાય છે કે મારામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી આ વિસ્તારની અંદર જેણે પણ મહેશ મકવાણાનો વાળ વાંકો કર્યો, ભૂરાભાઈનો વાળ વાંકો કર્યો અને જેમણે પણ ખેડૂતોને બરબાદ કર્યા છે, તમારી છઠ્ઠીનું ધાવણ યાદ ના કરાવું ને મારું નામ પણ જિગ્નેશ મેવાણી. હે, શેની તમને ચરબી ચડી છે? શેનો ફાટવા ચડ્યો છે? હે, કલેક્ટર તંત્ર એટલે કઈ મોટી તોપ છો? ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, કેબિનેટ મિનિસ્ટર હોય, આઈએએસ હોય કે આઈપીએસ હોય, બધા જનતાથી મોટું કોઈ નથી. એ વાત આપણે જનતાએ સમજી લેવી પડશે.
આ છે છ મેસેજ જે મને પહોંચ્યા, જેનું મેં પઠન કર્યું. અને અરજી જે રામભાઈ એસ સોલંકી જે પાલભાઈએ વાંચી. કલેક્ટર તંત્રમાં પાણી હોય તો ચાલો કોડીનારની બજારમાં વિમલ ચુડાસમા અને જિગ્નેશ મેવાણી તમારી જોડે આવશે. તાકાત હોય તો ગેરકાયદેસર બાંધકામ દૂર કરીને બતાવો. તાકાત હોય તમારામાં તો ગેરકાયદેસર ખનનના કામ બંધ કરીને બતાવો. ભગાભાઈના પોતાના ગામ બાદલપરાની અંદર મશીનો પહોંચ્યા તંત્રના, અને પછી તપાસ કરતા, માપણી કરતા ખબર પડી કાં તો પાકા અને સાચા મકાનો છે. અને પછી એ મશીનો પાછા ગયા. સાથીઓ, હું આજે ભાષણ કરીને જતો રહીશ. પાલભાઈ, લાલજીભાઈ બધા મિત્રો જતા રહેશે, અહીંના કલેક્ટર, એસપી બધા બદલાશે, પણ ગીર સોમનાથ અને કોડીનારનો ઇતિહાસ લખાશે ને તો એમાં ભૂરાભાઈ અને મહેશ મકવાણાનું નામ લખાશે. એમાં કોઈ અને એટલું પણ કહું, પેલા ત્રણસો બે ના આરોપીને કે આરોપી નંબર એક અને તારો ભત્રીજો બંને ભૂલતા નહીં, હજી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં તમારી અપીલ પેન્ડિંગ છે અને એડવોકેટ આનંદ યાજ્ઞિક હમણાં થોડી વારમાં આવે જ છે. સાથીઓ, દુઃખ એ વસ્તુનું થઈ રહ્યું છે કે એસપીની ચેમ્બરમાં કોઈ બુટલેગર આરોપી તરીકે જાય અને કેવી રીતે ઊભો રહે? એવી રીતે વિમલભાઈ ચુડાસમા અને હું કોઈ કેબિનેટ મંત્રીના ત્યાં જનતાનું કામ લઈને ગયા હોય ત્યારે કલેક્ટરો એવી રીતે ચાપલુસી કરવા માટે ઊભા હોય છે. એમની કોઈ તાકાત નથી. ગરીબ માણસના તમે મકાન તોડ્યા, કારડિયા રાજપૂત સમાજના તમે મકાન તોડ્યા, તમે દલિત અને મુસ્લિમ સમાજના મકાન તોડ્યા, તમે આહિર અને કોળી સમાજના મકાન તોડ્યા. તમારા તાકાત હોય તો આજે લિસ્ટ વાંચ્યું ને એમાંથી એક બિલ્ડિંગ તમે તોડીને બતાવો. એક મારી તમને ચેલેન્જ છે. આજે ગરીબ માણસના મકાન તોડવા તો બહુ આસાન છે. અગ્નિકાંડમાં નાની માછલીની ધરપકડ કરવી એ બહુ આસાન છે, પણ ભડવીર તો એને કહેવાય કે કોઈ કેબિનેટ મિનિસ્ટરના દીકરાનું ગેરકાયદેસર મકાન હોય અને એની પર બુલડોઝર તોડે, એની પર બુલડોઝર ફેરવે, તો હું ગીર સોમનાથની ધરતીમાંથી કલેક્ટર અને એસપીને હું સલામ કરું કે વાહ દોસ્ત વાહ, તારામાં પાણી છે.
આજે આખા વિસ્તારમાં એક જ માણસનો આતંક અને આખી ગીર સોમનાથની પબ્લિકને માણસ નચાડે. આપણે બધા માણસોએ જાગવું પડશે. આજે લાલજીભાઈ કીધું એ પ્રમાણે આજે મેં બરાબર આક્રમક વાત કરીને તમે તાળીઓ પાડો એના માટે નથી આયા. તમે લોકો એ વાતનો સંકલ્પ કરો, તમે લોકો એ વાતની ગાંઠ મારો કે આખા ગીર સોમનાથની અંદર, જુનાગઢની અંદર એક પણ માણસ ભારતીય જનતા પાર્ટીનો સરપંચ પણ ચૂંટાવો ના જોઈએ. આવો તમે જે દિવસે સંકલ્પ કરશો એ દિવસે તમારો વિજય થશે. આ સાથીઓ, આખો દિવસ નરેન્દ્ર મોદી, આરએસએસ, ભારતીય જનતા પાર્ટીના લોકો એ ફક્ત ધર્મની રાજનીતિ કરે. ચૂંટણીના પોણા પાંચ વર્ષ હોય ત્યારે વિકાસની વાત કરે અને જેવી ચૂંટણી આવે મંગલસૂત્ર, કોંગ્રેસ વાળા ભેંસ લઈ જશે, મટન, આવી વાતોમાં સમાજને હિન્દુ મુસલમાનમાં વિભાજિત કર્યો. હવે ગુજરાતમાંથી એક નવી ક્રાંતિની શરૂઆત થવી જોઈએ. આખું ગુજરાત બેઠું થવું જોઈએ, આખું ગુજરાત જાગવું જોઈએ અને ભારતીય જનતા પાર્ટીની એક સાથે ચોકડી મારવું જોઈએ. અમે બધા ભાઈઓ છીએ. અયોધ્યાના લોકો જાગી ગયા, ત્યાંથી પણ ભારતીય જનતા પાર્ટીના ભૂકા કાઢીને કાઢી મૂક્યા ત્યાંથી કે ચલ ફૂટ. કેદારનાથમાંથી પણ, અયોધ્યામાંથી પણ. આ ગુજરાતની જનતાએ ખોખારો ખાઈને કહેવાની જરૂર છે કે રોટી, કપડા, મકાન, શિક્ષણ, આરોગ્ય અને રોજગાર એ સાચા મુદ્દા છે, મંદિર અને મસ્જિદ નહીં. મહેશ મકવાણા એ ગેરકાયદેસર ખનનની વિરુદ્ધમાં માણસ લખતો હોય, સર્વ સમાજના લોકોનો અવાજ બનતો હોય. મહેશ મકવાણાને આહિર સમાજ પણ ચાહે, કારડિયા રાજપૂત પણ પસંદ કરે, દલિત અને મુસ્લિમ સમાજનો પણ લાડકો, ભૂરાભાઈનો જીગરી, આ સર્વ સમાજ માટે કામ કરનારો માણસ, અને એ પર તમે લૂંટની કલમ લગાડો છો. બુટલેગરોની ચાપલુસી કરવાની, ગેરકાયદેસર ખનન કરનારા લોકોની ચાપલુસી કરવાની અને મહેશ મકવાણા પર તમે લૂંટ લગાડો છો. આ લૂંટ કર્યો માણસ છે. પોલીસના મિત્રોને કહેવા માંગુ છું, તમારો પોતાનો આત્મા શું કહે છે? તમે જે દિવસે નિવૃત્ત થશો એ દિવસે તમે અરીસા આગળ ઊભા છો તો તમને તમારો આત્મા શું જવાબ આપશે? તમારામાં તાકાત હોય તો સત્તાધારી પાર્ટીના કોઈ ધારાસભ્ય ઉપર તમે ગુનો દાખલ કરો. તમારામાં પાણી હોય તો સત્તાધારી પાર્ટીના કોઈ સાંસદ સભ્ય કે મંત્રીની ઉપર તમે ગુનો દાખલ કરો, તો હું માનું કે તમારી છાતી છે. વિરોધ પક્ષ, એમાં અમારા બાર એમએલએ અને જે માણસ ચૂંટણી હાર્યો એની પર તમે લૂંટની કલમ લગાડી, શું મોટી થાડ મારી? થાડ તો તમે એ દિવસે મારી કહેવાય કે ગીરના અભયારણ્યની આજુબાજુમાં જે રિસોર્ટ છે ને કરોડોના, એમાંથી એક તમે તોડીને બતાવો જે ગેરકાયદેસર રીતે ચાલે છે, તો તમે થાડ મારી કહેવાય.
આજે આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો. લાંબુ ભાષણ કરવાની જરૂર નથી, તમે સૌ સમજદાર છો. પણ તમે બધા ગાંઠ મારો, તમે બધા સંકલ્પ કરો કે નગરપાલિકાની ચૂંટણી આવે, વિધાનસભાની ચૂંટણી આવે અને સંસદની ચૂંટણી આવે ત્યારે કોઈ શક્તિ તમને ખરીદી શકવી ના જોઈએ. આપણો એક માણસ એ ચપટી ચવાણામાં વેચાવો ના જોઈએ. આપણો એક પણ વ્યક્તિ એ પૈસાથી બીજી કોઈ લાલચમાં ના આવવો જોઈએ. આજે ભાઈ વિમલભાઈએ વાત કરી, મીઠાઈના ડબ્બા કલેક્ટર તંત્ર સુધી પહોંચે છે, ડેપ્યુટી કલેક્ટર સુધી પહોંચે છે. બધું જ અમારા મનમાં છે. અહીંયા જિલ્લા કલેક્ટર તંત્રમાં કોણે કોણે દાદાગીરી કરી, કોના કોના મકાનો પાડ્યા, કોની હોટલો તોડી, કોની દુકાન તોડી, પશુઓના ઢાળિયા તમે રહેવા નથી દીધા. હે, તમારી દાદાગીરી તો વિચારો. એટલે હે ગીર સોમનાથ કોડીનારની જનતા, હે બધા યુવાન મિત્રો, તાકાત તમારી છે. વિમલભાઈને અમારી કોઈ તાકાત નથી. તમે છો તો વિમલભાઈ ધારાસભ્ય છે, તમે છો તો જિગ્નેશભાઈ ધારાસભ્ય છે, તમે છો તો હીરાભાઈ કાલ ઉઠીને ચૂંટણી જીતવાના. જનતાથી મોટું કોઈ નથી. અને એટલા માટે તમે અમારી ઉપર નહીં, તમારી પોતાની શક્તિ, તમારી પોતાની તાકાતને તમે ઓળખો. આખો ગીર સોમનાથ જિલ્લો એક થઈ જાય, વીસ હજાર લોકોની રેલી કરો, એક યાત્રા કરો, કોઈ મોટા નેતાને બોલાવવાની જરૂર નથી, તમે બધા જ નેતા છો. તો હું નથી માનતો તમારા ઘરનો એક કાંકરો પણ કોઈ ખેરવી શકે. એ સંકલ્પ તમારે કરવાનો છે. અમે તો છીએ તમારી જોડે, તમારા માટે મીડિયામાં બાઇટ પણ આપીશું, તમારા માટે પત્ર પણ લખીશું, તમારા માટે અનશન કરવું હશે તો અનશન પણ કરીશું, પણ મૂળ લડાઈ તમારે લડવાની છે. અમે તમારા ટેકેદાર છીએ, તમારો સાથ આપનારા તમારા ભાઈઓ છીએ, તમારા સમર્થક છીએ, પણ મૂળ અસલી લડાઈ એ તમારે બધાએ લડવાની છે. અને આપણે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં નવી સરકાર બનવાની છે, તૈયાર થઈ જજો. કાઢો આખા ગીર સોમનાથમાં જેટલું પણ ગેરકાયદેસર ખનન થાય, જ્યાં પણ ડ્રગ્સ મળતું હોય એની યાદી મને પહોંચાડો ત્યારથી. જ્યાં પણ દારૂના જુગારના અડ્ડા ચાલતા હોય એનું લિસ્ટ બનાવવાનું શરૂ કરો. અમને પરસેવો પાડવાનું ચાલુ કરી દઈએ. ના શું પાડે? આ રાડ પાડી જવા જોઈએ તમારાથી, ખાલી નેતાઓના લીધે નહીં. તમારી પોતાની શક્તિને નહીં ઓળખો તો કોઈ નેતા તમને નહીં બચાવે. તમે જ નેતા છો, તમે જનતા જનાર્દન છો, નેતાથી મોટું કોઈ નથી. આખા ગીર સોમનાથનો કારડિયા રાજપૂત, આખા ગીર સોમનાથનો આહિર સમાજ, આખા ગીર સોમનાથનો દલિત, મુસ્લિમ, કોળી, પટેલના માલધારી, આ તમે બધા એક થઈ જાઓ. ઓલા કલેક્ટર ફલેક્ટરના ચણા મમરાઈ ના આવે.
એટલે શક્તિ તમારી ઓળખો. આટલા બધા મુદ્દા કેમ કલેક્ટર તંત્રની તાકાત નથી અમે કામ કરવાની? મને એક મિત્રએ કહ્યું, એટલા માટે જિગ્નેશભાઈ તાકાત નથી કે થોડા દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના એક મંત્રીના પુત્ર એ રાશનના કૌભાંડમાં પકડાયા અને એમાં કલેક્ટર તંત્રે પંચ્યાસી લાખનો તોડ કર્યો છે. પછી તમારે આમાં શું ઓકાત હોય? પંચ્યાસી લાખ રૂપિયાનો તોડ એ રાશનના કૌભાંડને દબાવવા માટે કર્યો છે. નિયમિત તમે ગેરકાયદેસર ચાલતા ખાણ ખનીજના અડ્ડામાંથી લાખોની કરોડોની તમે નોટ બનાવતા હોય, એના કરતા ચાર ગણી તાકાત સાથે આજથી પાંચ દિવસ પછી, છ દિવસ પછી તમે તારીખ નક્કી કરો અને આ મંચ પરના નેતૃત્વમાંથી જેટલા પણ લોકો આવી શકે બધાની હાજરીમાં આ ઓટલો તૂટે તૂટે ને તૂટે અને ગરીબનું ઘર ના તૂટે એના માટે તમે કલેક્ટર કચેરી સુધીની યાત્રા કે રેલી પ્લાન કરો અને આનાથી ચાર ગણા લોકો આવો તો જ મતલબ થશે કે તમે સાચા અર્થમાં ભૂરાભાઈ, રફીકભાઈ અને મહેશ મકવાણા માટે લડવા માંગો છો. બાકીનો મતલબ એમ કે આજની સભા પૂરી થઈ અને જો આપણે ઘેર જતા રહ્યા તો વાતનો મતલબ નહીં રહે. ફરી કહું છું, કલેક્ટર કચેરીએ આનાથી ચાર ગણી મોટી સંખ્યામાં પાંચ સાત દિવસ પછી કાર્યક્રમ રાખો. પેલો ઓટલો તૂટે કલેક્ટર તંત્ર દ્વારા અને કલેક્ટર તંત્રના હાથે બીજા ગરીબ એક પણ માણસનું મકાન ના તૂટે, આવી માગણીને લઈને બધા લોકોએ જવું જોઈએ. આમાં સહમત છો? સહમત છો બધા? આવશો મોટી સંખ્યામાં? ઇન્કલાબ. હું કહીશ ઇન્કલાબ, તમારે કહેવાનું જિંદાબાદ. હું કહીશ લડેંગે, તમારે બે હાથ ઊંચા કરીને કહેવાનું જીતેંગે. આ ઢીલું ઢસ ના જરા પાવરથી લડેંગે, લડેંગે, લડેંગે. લાલજીભાઈ
આમ કીધું ને કે આવું ઢીલું ઢસ, એટલે કે ગુજરાતના મુખ્યમંત્રી જેવું ના ચાલે. આપણે હવે કેવું હોય ત્યાં ઢીલું ઢસની જગ્યાએ. અને ખૂબ ખૂબ આભાર. અને ફરી એક વખત કલેક્ટર કચેરી સામેનું જે આહવાન છે, તમારું આહવાન હશે તો અહીંયા બેઠેલા બધા જ અમે તમને સાથ અને સહકાર આ લડાઈમાં તમારા સાથીદાર છીએ. ધન્યવાદ.